નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના અંદાડાની શિવાંજલી સોસાયટીમાં પાર્ક કરેલી બાઇક ચોરાઈ. બાઇક ચોરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ. બાઇક ચોર ગડખોલ પાટિયા પર આવેલ શોપિંગ સેન્ટર પાસે બાઇક મૂકી ફરાર થયા. બાઇક પરત મળતા માલિકે હાશકારો અનુભવ્યો. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની શિવાંજલી સોસાયટીમાં મકાન નજીક પાર્ક કરેલ બાઇકની ચોરી થઈ હતી. આ બાઇક ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે બાઇક ચોર ગડખોલ પાટિયા પર આવેલ શોપિંગ સેન્ટર પાસે બાઇક મૂકી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના અંદાડા ગામમાં આવેલી શિવાંજલી સોસાયટીમાં રહેતા રાકેશ પટેલે તેમની બાઇક મકાન બહાર પાર્ક કરી હતી. તે દરમિયાન રાત્રિના અરસામાં બાઇક ચોરો બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જોકે બાઇક ચોરી અંગે રાકેશભાઈ પટેલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચે તે પૂર્વે જ તેઓએ શોધખોળ કરતા ગડખોલ પાટિયા નજીક આવેલ કોમ્પ્લેક્સ આગળ તેમની બાઇક મળી આવી હતી. બાઇક પરત મળતા જ તેમને હાશકારો અનુભવ્યો હતો. ઘટના અંગે પોલીસ ફરિયાદ કરાઈ ન હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.